કશો વાંધો નહીં એ તો બાઇક ખેંચાય છે તો મોડ મોડ બાઈક પાછું લાવ્યો છું મોડ મોડ લાવ્યો છો વશીય પકડ્યા હતા અને બીજી વખત પકડી ગયા છે પણ ઓની વિધિ જ કરી નાખવી છે હા નકર બધું જશે ગોળો જશે ને ગોપ્યા ને જશે હા સોહી લાબા ના હપ્તા ભરવા અત્યારે પૈસા ના હોય તો આને વેચી જ મારું એટલે મારી મૂડી જ નીકળી જવાને ને તાના ભરજાજી ના ભરવાના ના તાને હું હા યાદ આવી ગયું કરસન ના લેવાનું છે ભાઈ કરસન ના લેવાનું છે કશો વાંધો નહીં એ તો ના હોય તો મને

આ ધબન કીધું તું કે ખટકો રાખીને આવજે એટલે વેરા ભેડા રોપાઈ જાય તો હું પોણી નો વારો બેટો છે ફોન કરો તો સાધન જ નહીં મળતો આ તમારે તો આ સાધન ની રોજ બીગર જતી જ નહીં શું કરવાનું તો ને થાક્યો પછી હેડી ના

બાઈક લી બરોબર દોઢ ફૂટ્યા ને કીધું તું ખટકાઈ આવજે મારા પૈસા ની જરૂર હોય ને તને

ના હોય તો પાલુ બાલુ મારતા હોય એટલે આખો દાળો સુધરી જાય આખો દાળો સુધરી જાય જો હવે ભેડા રોપાઈ હી ચિંતા કરવાની કોઈ જરૂર નહી હારા ભેડા ઉતરે ને એટલે બાઈક દેવું જવું ગાડી બરોબર અને ભેડાનો કેટલો ભાવ આવશે ભેડાનો તો હારો પાવ મારા બાઈક લાવવાનું ગાડી લાવી દો ના ચાલ બાઈક ને ગાડી બે આવશે ગાડી ને બાઈક બે આવે એટલે બે કામ થઈ જાય તો વાંધો નહીં આપડે ના હોય તો ગાડી લઈ દઈએ અને તમે આવી ગયા ને સારું કર્યું ભાગીદાર છે ને બે ભાગમાં માં રોપે ને ભેડા તે બહુ હાર થયું અમે હું એકલો પોકી વરતો નતો એટલે સારું કર્યું ગાડી આવક ગાડી જવું ઘેર અલે યાર તમારા ખાવાના ટાઈમે એમાં ખાધા વગર જવાય તો મારે નહીં ખાવ યાર છોકરો હોય ને તે ઇન્ટરવ્યુ આલવા જેતો ને ઘેર આવ્યો છે એ વાત તમારી હાચી પણ હું ઘેર બની જ્યુ છે ખાઈ ના ના એ તો કેટલા ઘર આવી છું ફેર કેવું હા તો ભાઈ

તમે ચિંતા ના કરશો એ તો નજર માં હશે તો હું તમને વાત કરું એ હા બીજો ફોન હા બાઈક બાઈક કોઈ આવે ને

હા તો વધો ને હેડો કાલ લઈને આવી જાવ કશું નહીં કાલ લઈને આવો બરોબર હાલો ભેગો થાય ને એકદમ અમે હાડું ભેગું કાલ નહીં આજ જ રાખો હા તો હમણાં આવો ને હા તો અમે અડધો કલાક પછી આવી જઈએ કશું નહીં એવું કોણ કઈ બોલાવું હોય તો આવી ગયો તો પછી તે હું બે હું ના ભાઈ ઓછો ખાઈ જો તમારે હારી જો કોણ છોકરાને તકલીફ છે એવું મેલેરિયા થઈ ગયો હા એટલે હાલ નહીં આવીએ શું હાલ તો હું જવું દાન હા તો અમે બપોરે આવી જઈએ તમે તમે તો લઈ ગયો ખાવાનું પણ અમારે તો પૂરું હશે ખવડાવી ગયું હા હો એ હા લ્યો આ હાડુ નું વેકવાનું હતું અને અમારે માર ચેન લેવાનું હતું તે ઈવણ વળી ફોન થઈ ગયું લાઈ ફોન કર દો હલો શું ખબર છે આપડે પેલું તમે બાઇક ની નથી વાત કરી તો શું આપડે બાઇક નું સેટિંગ થઈ ગયું છે તમે તારા આજે આવી જાવ એટલે હું તમને બાઇક બતાવી દઉં અને હું તો એને કિંમત કીધી પચીસ હજાર રૂપિયા અને બે હપ્તા બાકી હોય તો આપડે સોદો પકાઈ દે બરોબર

પૈસા આટલો બધો પી લીધો પૈસા ગમે નહી લાવે તેથી લાવો બોગો ભાગે તો લંગડો થઈ ગબ્બર ફાડીને પૈસા લાવવા મારો વા

જોવા નતું પચીસ હાજર અને બે હપ્તા બાકી છે તો કે ફર્સ્ટ ઓનર છે એટલે કિંમત તો થાય એટલે તમને ગમ્યું હોય તો તમારું ને વીસ હજાર વખર

પૈસા ગણ લેજો ને હવે બરોબર ઓકે થઈ ગયા જો કોમ આ કોઈ લેવા ખાવા તમે હગા એ હગા આ તો એક બીજા ને કોમ ને લખ્યું

ના શું થોરો શું થાય સ ખાલી ને શું થોરો શું ને પૈસા નો બંદોબસ્ત પૈસા નો બંદોબસ્ત થઈ જશે બાઈક લઈને આ હોમું અને પાપા બાજી એ જુદા થઈ જાય

લગારે નહી પીધે સાહેબ લગારે નહીં પીધો નહીં પીધું સાહેબ

આપડા લીધું ચોપડી ની ચોપડી હા ચોપડી તો આપડે આટું લેવાની જ આ પોલીસ વાળા પકડ્યા છે એમ તો કોણ રસ્તા એવું હાલ જ આવી હા તો તમે જલ્દી આવો જલ્દી આવજો શું આવી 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 બાઈક લીધું તું તમારી આવી સાહેબ ને હ્યાલી આ બાઇક તમારું તો નઈ અમે તો બોલે

સાધન વેકો એટલે કરાવી દેવું ના પછી લોસાપરા તમે પણ સાધન ખરીદો કે કોઈ વાહન ખરીદો ને તો તમારે નોમે કરાવી લેવું પછી આજ ને સો મહિને સો મહિને બાર મહિને લોસો તો હા પકડાઈ જાય છે આજે હવા ખાઈ ને આવું તો તમે જો આ ગુપા શું નોમ ચઢાવવાનું ચલાવી દો લાઈક બાઈક છે પાડું ખેંચવાનું જવું